નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ઝાંઝરકા ગામની મુલાકાતે આવેલ છીએ, એક અગ્રણી ખેડૂતની મુલાકાતે, જેમણે કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીપોસ બાયો npk ખાતરનો ઉપયોગ કરેલો છે. તો કેલ્સીપોસ બાયો npk ખાતર વાપરવાથી ખેડૂતભાઈને શું શું ફાયદા થયા છે, આપણે એમના મોઢેથી સાંભળીએ. રામ રામ ભાઈ.
રામ રામ.
શું નામ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ. સંજયભાઈ, તમારું ગામ?
ઝાંઝરકા.
ઝાંઝરકા. તો અત્યારે આપણે જે આ ચણાના ખેતરમાં ઊભા છીએ, બરાબર છે? તો આ ચણાનું ખેતર છે એ તમારે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
આ 5 વીઘાનું, આમ 100 વીઘાનું હોય, અત્યારે 5 વીઘાનું.
5 વીઘાના ચણા છે, બરાબર. તો આ ચણાનું વાવેતર કઈ કઈ તારીખે કર્યું હતું તમે?
11/11નું.
11મા મહિનાની 11 તારીખનું વાવેતર છે.
11 તારીખ.
એટલે આજે તારીખ થઈ 17/1/2025.
હા.
એટલે 2-2.5 મહિના જેવા ચણા છે.
2-2.5 મહિના હા.
તો કેલ્સીપોસ બાયો npk ખાતર વાપરવાથી તમને શું શું ફાયદા જોવા મળ્યા?
ગ્રીનરી રહી, આના દાણો ભરાવદાર થયો. પછી એના પોપટાનો વિકાસ વધારે થયો, છોડનો વિકાસ થયો.
તો સંજયભાઈનું કહેવું એવું છે કે ગ્રીનરી એકદમ જબરજસ્ત જોવા મળી છે. આ બાજુ થોડી ગ્રીનરી બતાવજો અને પોપટા પણ ભરાવદાર છે. થોડો કેમેરો નજીક લઈને બતાવજો. પોપટા છે આમાં, વ્યવસ્થિત પોપટા બેસી ગયા છે. તો સંજયભાઈ, મારું પૂછવાનું એવું હતું કે આ ખાતર તમને કઈ જગ્યાએથી લેવા હતા?
લીમડી.
લીમડી.
કામધેનુ એગ્રો.
કામધેનુ ટ્રેડર્સમાંથી લેવા હતા.
હા.
શું લાગે છે, કેવું રિઝલ્ટ છે આનું?
રિઝલ્ટ આનું 100%
બીજી વખત વપરાય એવું ખાતર ખરું?
હા, વપરાય.
બરાબર. કોઈ નુકસાન નથી ને ખાતર વાપરવાથી?
ના, કોઈ નુકસાન નથી. અને આ 2 વર્ષથી હું વાપરું છું.
બરાબર. તમે 2 વર્ષથી વાપરો છો.
2 વર્ષથી હું વાપરું.
બરાબર. તો તમે બીજા ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
હું બીજા ખેડૂતને એમ કહું કે ડીએપી લેવું સરદારનું એ કરતાં આ લેવું સારું છે.
સેમ રિઝલ્ટ મળે છે?
હા, સેમ રિઝલ્ટ મળે છે.
બરાબર. કાંઈ વાંધો નહીં સંજયભાઈ, આપણે તમારી ફરી એક વખત મુલાકાત લેશું. ચણામાંથી કેટલું ઉત્પાદન આવે છે એ પણ આપણે ખેડૂત મિત્રોને બતાવશું.
હા.